નમસ્કાર મિત્રો, દર વર્ષે વરસાદના નક્ષત્રો પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. આ સાથે નક્ષત્રમાં કેટલો વરસાદ પડે તેની માહિતી પણ મળતી હોય છે. આજે આપણે વરસાદના આશ્લેષા નક્ષત્ર વિશે માહિતી મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, પૂર્ણ વર્ષુ અને પુષ્પ વર્ષુ નક્ષત્ર પછી તારીખ બે ઓગસ્ટ સમય છે બપોરના ત્રણ વાગ્યા અને ત્રેપન મિનિટે આશ્લેષા નક્ષત્રની શરૂઆત થશે. આશ્લેષા નક્ષત્ર પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી ચાલુ ચાલુ રહેશે. આશ્લેષાનું વાહન ગધેડું હોય છે, એટલે કે આશ્લેષા નક્ષત્ર વાહનનું વાહન ગધેડું હોય છે, એટલે કે આશ્લેષા નક્ષત્રમાં પવન સાથે સારો વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, હવે જાણીએ કે આશ્લેષા નક્ષત્રની લોકવાયકા. આશ્લેષ સગી તો સગી, નકર તો ફગી તો ફગી. લોકવાયકામાં જણાવવામાં આવ્યું છે કે આશ્લેષા નક્ષત્રમાં વરસાદ પડે તો ખૂબ જ સારો વરસાદ પડે અને ન પડે તો જરાય પણ ન પડે. હાલ પુષ્પ નક્ષત્ર શરૂ છે. આ નક્ષત્રમાં ઘણા વિસ્તારોમાં ઝાપટાથી લઈને ભારેથી મધ્યમ વરસાદ જોવા મળ્યો છે. જો કે આશ્લેષા નક્ષત્રમાં સારો વરસાદ પડે તેવું અનુમાન ખગોળશાસ્ત્રીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. તેવામાં હવામાન વિભાગ અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી બે ઓગસ્ટથી આશ્લેષા નક્ષત્ર બેસે છે. આશ્લેષા નક્ષત્રમાં ભગવાન સૂર્યનારાયણનો પ્રવેશ કરશે, એટલે કે સારો વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે તારીખ ત્રણ ઓગસ્ટથી લઈને દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તારીખ છથી લઈને સાત ઓગસ્ટ મધ્યપ્રદેશ મધ્યપ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે અને મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટાની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસાદી ઝાપટા પડી શકે છે. તારીખ ત્રણથી લઈને પાંચ ઓગસ્ટ દરમિયાન સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ.